RANPUR શહેરના કૃષ્ણનગર વિસ્તારની મુલાકાત આરોગ્ય સમિતિ ચેરમેને લીધી. botad જિલ્લાના RANPUR શહેરના કૃષ્ણનગર વિસ્તારની મુલાકાત botad જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પાંચાડા દ્વારા લેવામાં આવી હતી. કૃષ્ણનગર વિસ્તારમાં ઉભરાતી ગટર અંગે નાગનેશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને હાજર રાખી પંચરોજ કામ કરવામાં આવ્યું. કૃષ્ણનગર વિસ્તારમાં સુરેશભાઈ કેસાભાઈ ચૌહાણના ઘર આગળ અને રમણભાઈ શિવાભાઈ ભોજવિયાના ઘરની સામે અને વિઠ્ઠલભાઈ સોડાભાઈના ઘરની સામે અને કરણભાઈ નારાયણભાઈ મારુના ઘરની પાસે પાણી ગટર લાઇનના ઢાંકણામાંથી પાણી ઉભરાય છે. વધુમાં હાલ ગટરના ઢાંકણામાંથી ઉભરાતી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ન આવે તો ગંદકી અને બીમારીની પરિસ્થિતિ ઊભી થાય તેમ છે, જેથી રોગચાળો પણ ફેલાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. જે આરોગ્યના સ્ટાફ દ્વારા પંચરોજ કામ કરી પંચાયતને જાણ કરવામાં આવશે. આ કામગીરીમાં botad જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પાંચાડા, RANPUR શહેરના ભાજપ મહામંત્રી અરુણભાઈ શુક્લ, RANPUR શહેર ભાજપ ઉપપ્રમુખ બટુકભાઈ મેણિયા, નાગનેશ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર વિનોદભાઈ ધાડવી, RANPUR 1ના એમપીએચડબલ્યુ મહેન્દ્રસિંહ રાણા, RANPUR 2ના એમપીએચડબલ્યુ અનિલભાઈ મકવાણા, RANPUR 3ના એમએચપીડબલ્યુ બળદેવભાઈ દલવાડી, RANPURના 4ના એમપીએચડબલ્યુ મયુરભાઈ સોયા ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રોહિત આર જતાપરા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.